રસોઈ એ એક કળા છે અને આ કળા જોખમ ભરેલી છે. હા ફ્રેન્ડ્સ, કાલે મારા સાથે પણ આ વિડીયોના શૂટિંગ દરમિયાન મોટી દુર્ઘટના થતાં થતાં રહી ગઈ. અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ મેં એક ક્લિપિંગ લીધું છે. જુઓ, ગેસમાં એકદમથી આગ ભડકી અને માંડ માંડ એમ કહું ને મેં ગેસની આગને ઠારી હતી. જુઓ, કંઈક આ રીતના મેં ઇન્સ્ટન્ટ મેંદુવડાની રેસીપી શૂટ કરી રહી હતી ત્યારે મારા સાથે આવું થયું. હું ખૂબ જ દિલથી અને ખૂબ જ જાન રેડી દઉં છું વિડીયો બનાવવામાં, પણ તમે લોકો લાઇક અને શેર નથી કરતા. હવે થોડા ઘણા મારા મિત્રો છે જે મને લાઇક અને શેર ને કમેન્ટ્સ કરવા લાગ્યા છે, પણ હજુ પણ મેજોરિટી પબ્લિક નથી કરતી. તો પ્લીઝ લાઇક શેર કરવાનું ન ભૂલશો, કમેન્ટ્સ કરવાનું ન ભૂલશો. તો ઇન્સ્ટન્ટ મેંદુવડા બનાવવા માટે અહીંયા આગળ તમારે જાડા પતલા કોઈ પણ પૌવા લેવાના છે. આ જ વાટકીનું માપ આપણે આગળ પણ રાખવાના છે કન્ટિન્યુ, એટલે કોઈ પણ વાટકી કે કપનું માપ સેટ કરી લેજો. મેં અડધી વાટકી પૌવા લીધા છે અને એને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. દૂધિયું પાણી જ્યાં સુધી આવે આ રીતનું દૂધિયું પાણી, જો આમાં ઘણીવાર આવી રીતના સળીઓને બધું પણ આવતું હોય છે, તો એ બધું તળિયાને બધું પણ કાઢી નાખવાનું અને દૂધિયું પાણી ન પતે ત્યાં સુધી 2થી 3 વાર આને ધોઈ લેવાના છે. ફક્ત ધોવાના છે, પલાળવાના નથી. તો અહીંયા આપણે અડધી વાટકી જાડા પૌવા લીધા છે, એને સારી રીતે ધોઈ લીધા છે અને હવે એને એક મિક્સર જારમાં નાખી દઈશું. ફ્રેન્ડ્સ, રાતના 11:45 થયા છે જ્યારે હું આ વિડીયો શૂટ કરી રહી છું. હું તમને મોબાઈલમાં ટાઈમ પણ બતાડીશ અને આ રેસીપીને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. એનું લાઈવ પ્રૂફ તમને આપીશ કે મેં પણ આને એક રાત માટે સ્ટોર કરીને બીજા દિવસે સવારે આને બનાવી છે. બધું જ આજે તમને પ્રોપર દેખાડવાની છું, કોઈ વસ્તુ છુપાવવાની નથી. તો જો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક કરજો, કમેન્ટ્સ કરજો એક સરસ મજાનું. અહીંયા જો મેં પીસ્યા પછી અત્યારે જો આ પતલું દેખાય છે, પાતળું લાગે છે. આપણે પાણી નાખીને પીસ્યું ને તો આ પાતળું એટલે લાગે છે કારણ કે હજુ પણ આમાં આપણા પૌવા છે. તો સારી રીતે એકદમ પીસવાના છે. તો જેટલા વ્યવસ્થિત તમે પીસશો તો એ એકદમ સરસ ઘટ્ટ થઈ જાય છે. હવે જુઓ, મેં બીજી વખત પીસ્યું તો જુઓ આ ઘટ્ટ થઈ ગયું ને, તો બસ આપણને આટલું જોઈએ છે. લગભગ ચમચીમાં ગણીએ તો 3-4 ચમચી જેટલી જ આ પેસ્ટ બની છે આપણી. હવે અહીંયા એક નોનસ્ટિક પેન લીધું છે જાડા તળિયાનું, ગેસ ઉપર ચડાવીને ગેસની ફ્લેમ ઓન કરી દીધી છે અને હવે જે વાટકીથી આપણે પૌવા માપ્યા હતા એ જ વાટકીથી 1.5 વાટકી અહીંયા મેં પાણી લીધું છે. જુઓ ફ્રેન્ડ્સ, મારા સાથે જે હાદસો થતાં થતાં રહ્યો એના કારણે મેં અહીંયા પાણી થોડું વધારે વાપર્યું હતું પાછળથી, પણ આમ નોર્મલી 1.5 વાટકીમાં જ તમારું કામ થઈ જશે. અહીંયા આગળ મેં સ્વાદ પ્રમાણે મીઠું અને જીરું નાખી દીધું છે, સાથે જ 5થી 6 કડીપત્તા કાપીને નાખ્યા છે, 1 ચમચી જેટલી ઝીણી સમારેલી કોથમીર નાખી છે અને અડધું મરચું છે ઝીણું સમારેલું, મોળું મરચું છે એ નાખ્યું છે. બાળકો માટે બનાવતા હોય તો મરચું સ્કીપ કરી દેજો. સારી રીતે આપણે મીઠાને ઓગાળી લેવાનું છે પાણીમાં અને પાણીમાં એક ઉભરો આવવા દેવાનો છે, એટલે તમને પાણી ઉકળતું દેખાય ત્યાં સુધી આપણે વેટ કરી લેવાની છે.
તો જુઓ, પાણી હવે ધીમે ધીમે આપણું ઉકળવાનું શરૂ થઈ ગયું છે અને હવે આપણે એમાં એક વાટકીથી થોડું ઓછું એટલો રવો નાખવાનો છે, ઝીણો રવો છે અને કન્ટિન્યુઅસ આને ચલાવવાનું છે. આ જ સ્ટેજ ઉપર તમારે તરત જ જે આપણા પૌવાની પેસ્ટ હતી એ નાખવાની છે. પણ મેં એકચ્યુઅલ આ સ્ટેજ ઉપર મને છે ને સ્મેલ આવવા લાગી હતી ગેસની, મને એવું લાગવા માંડ્યું હતું કે ક્યાંકથી ગેસ લીક થાય છે, પણ મેં એને ઇગ્નોર કર્યું અને પછી મેં ઓલી જે ક્લિપિંગ તમને આગળ બતાડી છે એ મારા સાથે થઈ ગયો હાદસો ને ત્યારે મારે ગેસ બંધ કરવો પડ્યો અને વચ્ચે મારે લગભગ 10 મિનિટનો ગેપ થઈ ગયો. એના કારણે મારું જરા જે રવો છે એ નીચે ચોંટી પણ ગયો અને ઘટ્ટ થઈ ગયો. પછીથી મેં એમાં જે મિક્સર જારમાં આપણે પૌવા પીસ્યા હતા એમાં જ થોડું પાણી નાખીને એ પાણી આમાં લઈ લીધું અને ફરી વખત ગેસની ફ્લેમ ઓન કરી લીધી. સારી રીતે ઘટ્ટ થાય ત્યારબાદ થાળીમાં કાઢીને એને ઠારી લેવાનું છે અને ઠંડુ થાય ત્યારબાદ હાથમાં આપણે થોડું તેલ લગાડી હાથને ચીકણા કરીને અને સારી રીતે આને મસળી લેવાનો છે. જેટલું સારું તમે આને મસળશો એટલું સારું તમારું રિઝલ્ટ આવશે, એટલું સોફ્ટ બનશે. કારણ કે આપણે આમાં સોડા ઇનોનો ઉપયોગ નથી કરતા, બેકિંગ પાવડરનો પણ ઉપયોગ નથી કરતા, એટલા માટે આને સારી રીતે મસળી લેવાનું છે. બીજી વખત હાથમાં તેલ લગાડી હાથને ચીકણા કરી લીધા છે અને હવે મેંદુવડાનો શેપ આપી દઈશું. જ્યારે પણ તમારે ઇન્સ્ટન્ટ મેંદુવડા ખાવા હોય ને ફ્રેન્ડ્સ, કે ઘરે મહેમાન આવ્યા હોય ને તમારે કોઈ સારી રેસીપી શેર કરવી હોય એમના સાથે કે એમને ખવડાવવી હોય, તો ચોક્કસથી આ એકવાર ટ્રાય કરજો. કોઈને ખબર પણ નહીં પડે કે તમે રવામાંથી બનાવ્યા છે. અને પૌવા નાખવાથી આપણા મેંદુવડા સરસ ક્રિસ્પી બને છે. જુઓ, રવો છે, રવો પણ ક્રિસ્પી કરતો હોય છે, પણ પૌવાથી છે ને એક અલગ જ ખસ્તાપણું આવે છે. તો પૌવા એટલા માટે જ આપણે અહીંયા નાખ્યા છે અને પીસીને નાખ્યા છે પાણીમાં, જેથી કરીને સારી રીતે આના સાથે મિક્સ થઈ જાય અને કોઈને ખ્યાલ પણ ના આવે કે આપણે આમાં પૌવા વાપર્યા છે. તો વાતો કરતાં કરતાં બધા મેંદુવડા પણ આપણા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આને સ્ટોર કેવી રીતે કરવા એ જણાવી દઉં. જો તમારે સવારે ચા સાથે નાસ્તામાં લેવા હોય કે બાળકોને ટિફિનમાં આપવાના હોય તો રાત્રે તમે આને બનાવીને રાખી શકો છો. અને આને સ્ટોર કેવી રીતે કરવા એ પણ બતાડીશ અને હું અત્યારે આને સ્ટોર જ કરી રહી છું, કાલ સવારે આને તળીને તમને બતાડીશ. તો જુઓ કેવી રીતે સ્ટોર કરવાના છે. અહીંયા આપણે એક ડબ્બો લીધો છે, એરટાઇટ કોઈ બી કન્ટેનર લઈ લેવાનું છે અને એના અંદર સારી રીતે આપણે આને ગોઠવી દેવાના છે. કન્ટેનરને કોઈ તેલ વગેરે લગાડવાની જરૂર નથી, બસ આપણે આને સારી રીતે ગોઠવી દેવાના છે. અને ફ્રીજમાં, ડીપ ફ્રીઝરમાં નહીં, ફક્ત ફ્રીજમાં, નોર્મલ રેફ્રિજરેટરમાં આને મૂકી દેવાના. ઢાંકણ ઢાંકીને મૂકજો એટલે આ ડ્રાય ન થઈ જાય. જુઓ, અત્યારે વાગ્યા છે રાતના 10:45. હું તમને આજની તારીખ પણ દેખાડી દઉં. I think અહીંયા નથી દેખાતી. જુઓ, આજે છે 23 એપ્રિલ, 23 એપ્રિલ, રાતના લગભગ 10:45 થઈ ગયા છે. હવે આને હું એરટાઇટ કન્ટેનરમાં મેં ભરી દીધા છે અને ફ્રીજમાં મૂકી દઈશ. બીજા દિવસે સવારે તમને બતાડી રહી છું. અત્યારે સવારના વાગ્યા છે 5:30, 5:25 થઈ છે અને 24 એપ્રિલ છે. તો એક રાત માટે મેં આને ફ્રીજમાં મૂક્યા હતા. અને જુઓ, આ એકબીજાને ચોંટતા પણ નથી. જુઓ, આરામથી ઉપાડી શકાય છે. એવો ને એવો છે આપણો શેપ અને સરસ રહેશે. ફક્ત હવે સવારે તળવાનું જ કામ કરવાનું છે, જે ફક્ત 5થી 7 મિનિટમાં થઈ જાય છે. તો તેલ ગરમ કરવા પહેલેથી મૂક્યું હતું અને બધા જ મેંદુવડા આપણે તળી લઈશું. આને તળવા માટે એક વાતનું ખાસ ધ્યાન રાખજો, લગભગ 3થી 5 મિનિટનો સમય લાગે છે આને ગોલ્ડન થવામાં.
એક વાતનું ખાસ ધ્યાન રાખજો, એક તો તમે સવારે જ્યારે એને કાઢો તો લગભગ 10-15 મિનિટ માટે એને આમ જ પડ્યું રહેવા દેજો, એટલે તમે ઉઠ્યા પછી બ્રશને એ બધું કરો ત્યાં સુધી આમ જ એને હવા નીચે રહેવા દેજો અને ત્યારબાદ જ એને તળવાનું સ્ટાર્ટ કરજો. અને એકવાર તેલમાં નાખ્યા પછી એને કન્ટિન્યુઅસ ચલાવવાના નથી, જ્યાં સુધી કલર ન પકડે ત્યાં સુધી એને હલાવવાના નથી. એકવાર કલર દેખાવા લાગે ત્યારબાદ અલટી પલટી કરી ગોલ્ડન કરી લેવાના છે. તો તૈયાર છે આપણા ઇન્સ્ટન્ટ મેંદુવડા. અને તમે નાળિયેરની ચટણી સાથે, કોથમીરની ચટણી સાથે, સવારની ચા સાથે, સાંજના નાસ્તામાં, બાળકોને ટિફિનમાં, બધામાં સર્વ કરી શકો છો. તો અહીંયા આગળ કેટલા સરસ ખસ્તા બન્યા છે એ પણ તમને બતાડવાનો પ્રયત્ન કરું છું. અત્યારે ખૂબ જ ગરમ છે અને અમે લોકો પણ ચા પીવાની તૈયારી જ કરીને બેઠા છીએ. ઘરના બધા મેમ્બર્સ રાહ જોવે છે કે ક્યારે આ ત્યાંથી શૂટિંગ કરીને આવે અને અમને નાસ્તો આપે. તો જુઓ, ખૂબ જ ગરમ છે, પણ જુઓ કેટલા સરસ દેખાય છે ને, છે ને એકદમ સરસ ક્રિસ્પી. હું તોડવા પણ જઈ રહી છું ને તો પણ મને એટલું બધું ગરમ લાગે છે ને હાથમાં હાથ દાઝે છે, કારણ કે તેલમાંથી કાઢી તરત જ મેં પ્લેટમાં સર્વ કરીને તમને દેખાડ્યા છે. છતાં પણ હું એક કામ કરું છું, ફોકથી તમને દેખાડું છું કે આ કેટલા ખસ્તા છે. તો જુઓ, જુઓ કેટલા સરસ એકદમ ક્રિસ્પી છે, બહારથી ખસ્તા છે અને ખૂબ જ ગરમ છે, પણ તમે નોર્મલ ઠંડા થાય ત્યારબાદ જ સર્વ કરજો. I hope આજની રેસીપી પસંદ આવી હોય. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવા ન ભૂલતા. મળીએ નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો.